માતાજી, જય મહાકાલ. SD CHAUHAN બ્લોગમાં તમારું પાછું સ્વાગત છે. હા, વચમાં થોડાક બ્લોગ બંધ કરી દીધા હતા, પણ આજે એવું થયું કે આજે ભાદરવી અગિયારસ છે, રામાપીરના દર્શન કરાવું તમને, તો મેં કીધું એક નાનો એવો બ્લોગ બનાવી દઉં. એમાંય તમે બ્લોગમાં કંઈ સપોર્ટ તો આપતા નથી, એટલે પછી બનાવવાનું મન થતું નથી. એટલે હું તમને દેખાડું, જોવા.
એક મિનિટ એમ નામ ચાલુ રાખજો. હાલો, જય માતાજી મિત્રો.
આ છે અમારા સિંગર.
જો આજે આ રામાપીરનું મંદિર છે, અગિયારસ એટલે આ બધા અક્ષય પાર્કમાં સેવામાં છે. તમને થોડી વાર પછી રામાપીરના દર્શન પણ કરાવશું, એટલે દર્શન કરી લેજો અને અમારા બ્લોકમાં બન્યા રહેજો.
હા, અને તમને બ્લોગ ગમે તો અમને કહેતા રહ્યો, તમે બ્લોગ બનાવીએ એમ. તમે પછી કાંઈ કહેતા જ નથી, રિસ્પોન્સ આપતા જ નથી, તો પછી એમને એમ થાય કે બનાવવું નથી બનાવવું, મન થોડુંક ઓછું ઓછું થાય. એટલે તમે અત્યારે રામાપીરના દર્શન કરવા હોય તો અત્યારે તમે બના રહ્યો, હું તમને દેખાડું. તો અમે પાછા આવી ગયા છે. જુઓ, આપણા સિંગર છે એ મંડળમાં નામ લખાવે છે, સેવામાં ભાવ આપે છે થોડો ઘણો.
એટલે જ ખમી જા. હા, એમ ઘડી ખમી જાવ. હું તને કહું એટલે જ ઉપાધિ એમ.
આપણા બાર વાગ્યા લગીને અહીંયા જ બેઠા છીએ, તમ તાર ક્યાંય નથી જતા. આપણા મહિલા અને મહિલા મંડળ તરફથી આ આપણે કોઈ જેન્ટ્સ કે આમાં કોઈનું નામ નહીં આવે,
જોઈ લ્યો.
મને તમારો કોન્ટ્રાક્ટ નંબર કોન્ટ્રાક્ટ નંબર આપી દેજો, બરોબર?
આપણા લેડીઝ તરફથી જ છે.
મને હા, લાવો.
કોન્ટ્રાક્ટરમાં લઈ લે મારે
હાલો. હા, એમ. મને મને નવામાં ન લખતી હો પાછી.
ત્રેસઠ બાવન ત્રેસઠ લખી નાખો.
જૂનામાં છો? હું તો જૂનામાં જ છું.
અરે બના રહ્યો, હું તમને રામાપીરના દર્શન કરાવું.
હું જૂનામાં જ છું.
હવે મેન મંદિરમાં હું હમણાં જઈશ ત્યારે હું તમને દેખાડીશ કે ઈ મંદિર કેવું છે કેવું નહીં. કેમ કે હું આમ નવી જ છું અહીંયા, એટલે મેં એકવાર જોયું હતું, ત્રિશુલ લેવા ગઈ હતી ને, એટલે એ મેળીમાનું સોંગ આપણું આવે જ છે, તો બન્યા રહેજો. એટલે એ સોંગ એ તે કાલ પરમ દિવસમાં તો આવી જશે. હા, અને એ જોજો. અને એમાં બધા મારા નામની તો કોમેન્ટ તો આ વખતે ભૂલતા જ નહીં, નકર હું ગુસ્સે થઈ જઈશ. હા, તો આપણે જઈ રહ્યા છીએ માતા રામાપીરના મંદિરે, એટલે હું તમને દેખાડું કેવું છે ભાવનગરનું.
હા ભાઈ, આમ નામ જ લઈશ.
તો આ છે આપણા રામાપીરનું મંદિર, અને જોઈ લેજો બધા. આ માસી છે એ મને લઈને આવ્યા છે.
હા, એ આમાં વેલો મોડો
આ બધું પબ્લિક છે, જોઈ લ્યો કેટલું છે.
પણ સામે છે.
આપણા સિંગર જઈશે સેવામાં અને હું જઉં છું પાછળ પાછળ. જોઈ લ્યો આ બધું પબ્લિક.